જેતપુરમાં બેફામ કાર ચાલકે પોલીસ પર કાર ચઢાવી દીધી અને પેટ્રોલિંગ દરમિયાન તપાસ માટે કાર રોકતા કાર ચાલકની દાદાગીરી સામે આવી. કોન્સ્ટેબલના પગ પર થાર ચડાવીને એ શખ્સ ભાગી ગયો. ઇજાગ્રસ્ત ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલને હોસ્પિટલમાં દાખલ કરાયા. કારમાં સવાર મહિલાએ પણ પોલીસ સાથે ગેરવર્તણૂક કરી હોવાનો આરોપ લાગી રહ્યો છે. કાર ચાલક અને કારમાં સવાર મહિલા સામે ગુનો નોંધાયો છે. પોલીસે ફરાર કાર ચાલકની વીરપુરથી અટકાયત કરી છે. તો જેતપુરની આ ઘટના છે. બેફામ કાર ચાલકે પોલીસ પર કાર ચડાવી દીધી હતી અને કાર લઈ એ એ કાર મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ટ્રાફિક પોલીસ ટ્રાફિકનું નિયમન કરી રહ્યા હતા અને ત્યારે એ ટ્રાફિક પોલીસ પર કાર ચડાવી દીધી હતી આ શખ્સે. એ કારમાં સવાર એ વ્યક્તિ અને તેની સાથે એક મહિલા પણ હતી. તેણે પણ એ કર્મચારી ટ્રાફિક પોલીસ કર્મચારી સાથે ગેરવર્તણૂક કરી હોવાનો પણ એ ખુલાસો થયો છે. પેટ્રોલિંગ દરમિયાન તપાસ માટે કાર રોકી હતી અને એ કાર ચાલકે દાદાગીરી કરી. કોન્સ્ટેબલના પગ પર થાર ચડાવીને એ શખ્સ ત્યાંથી ભાગી ગયો. ઇજાગ્રસ્ત ટ્રાફિક કોન્સ્ટેબલને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. એકસો આઠ મારફતે ત્યાં દાખલ કરવામાં આવ્યા. ત્યાં તેમની સારવાર શરૂ કરાઈ. કારમાં સવાર મહિલાએ પણ પોલીસ સાથે ગેરવર્તણૂક કરી હોવાનો આરોપ લાગી રહ્યો છે. તો કાર ચાલક અને કારમાં સવાર મહિલા સામે ગુનો નોંધાયો અને ત્યારબાદ ફરાર કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ફરાર કાર ચાલકની વીરપુરથી અટકાયત કરી છે અને હવે તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવશે. જેતપુરની આ ઘટના, બેફામ કાર ચાલક જેના કારણે પોલીસ કર્મચારી, એક ટ્રાફિક પોલીસ કર્મચારી જે ઇજાગ્રસ્ત થયા, હોસ્પિટલમાં તેમની સારવાર કરવી પડી. કોન્સ્ટેબલના પગ પર થાર ચડાવીને એ શખ્સ ભાગી ગયો હતો. કાર રોકી હતી ઇજાગ્રસ્ત ટ્રાફિક કોન્સ્ટેબલે અને તરત જ એ કાર ચાલકનો પિત્તો ગયો અને બોલાચાલી કરી હતી અને કાર ચડાવવાનો પ્રયત્ન કર્યો હતો. કારમાં સવાર એક મહિલા, એ મહિલાએ પણ પોલીસ સાથે ગેરવર્તણૂક કરી હોવાનો આરોપ લાગી રહ્યો છે. કાર ચાલક અને કારમાં સવાર મહિલા, આ બંને વ્યક્તિ સામે ગુનો નોંધાયો. પોલીસે ફરાર કાર ચાલકની વીરપુરથી અટકાયત કરી છે. આવા વ્યક્તિઓ સામે ક્યારે કડક કાર્યવાહી કરવામાં આવશે, આ સવાલ અહીંયા થઈ રહ્યો છે, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટના એ આખા ગુજરાતમાં બનતી હોય છે. ત્યારે જેતપુરની આ ઘટના જ્યાં એક કાર ચાલકની દાદાગીરી સામે આવી. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, જેતપુરમાં બેફામ કાર ચાલક પોલીસ પર કાર ચડાવી દીધી અને હવે ફરિયાદ પણ થઈ છે, એ શખ્સની અટકાયત પણ કરી દેવામાં આવી છે. શું કાર્યવાહી ધ્રુવ?
ચોક્કસથી અંકુર, જો વાત કરવામાં આવે તો કાર ચાલકે ટ્રાફિક પોલીસ ઉપર કાર ચલાવવાનો છે તે પ્રયાસ છે તે કર્યો છે. જેતપુરના જેતપુર ચોકડી ચેકપોસ્ટ ઉપર વાહન ચાલકે છે તે ચેકિંગ દરમિયાન છે તે કાર રોકતા છે તે કાર ટ્રાફિક પોલીસ ઉપર છે તે ચલાવવાનો પ્રયાસ કર્યો છે. કાર ફાર છે તે હોતી હોય છે ને નાસિક છૂટ્યો છે, પરંતુ યાત્રાધામ વીરપુરમાં ચામુંડા ચોકડી પાસેથી પોલીસે છે તે કાર અટકાયત છે તે કરી દેવામાં આવી છે. આજે કાર ચાલકમાં સવાર જે એક મહિલા અને જે એક પોલીસ શું કહેવાય આપણે એક યુવક છે તે કાર છે તે પોલીસ ઉપર ચડાવી દેવામાં આવ્યો છે. ત્યારે ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ કાર ને છે તે અત્યારના હાલ અટકાયત કરી છે અને તેમની સામે એફઆઈઆર પણ છે તે તેના હાલ કરી દેવામાં આવી છે. ત્યારે આ કાર ચાલકે છે તે બેફામ રીતે છે તે કોન્સ્ટેબલ જે ટ્રાફિક પોલીસ ઉપર છે તે ચડાવી દેતા તેના હાલ દોડધામ છે તે મચી ગઈ છે. જી.
જે બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.